નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, અમે અમારી ચેનલમાં જનરલ નોલેજના ક્વેશ્ચનથી માંડીને પરીક્ષા લગતા પ્રશ્નો મૂકીએ છીએ. અને મિત્રો, જો તમે અમારી આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રો, ચેનલની નીચે લાલ કલરનું બટન હશે, સબસ્ક્રાઈબ લખેલું હશે, તેના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. મિત્રો, આજે આપણે જોઈશું કે આપણે બધા જાણતા જ હોય છે, બધાને લગભગ મોટાભાગના વ્યક્તિઓને ખબર જ હશે કે શા માટે ગુણાકારમાં આપણે પહેલાં 0 મૂકીએ છીએ, શા માટે આપણે ગુણાકારમાં સૌ પ્રથમ 0 મૂકવામાં આવે છે. બેની સંખ્યાથી 2, 3, 4 આંકડાના ગુણાકાર હોય તો સૌ પ્રથમ આપણે 0 મૂકતા હોઈએ છીએ. જેમ જેમ સંખ્યા વધે એમ એમ 0 એનાથી વધારે મૂકતા હોઈએ છીએ. તો આપણે જોઈ લઈએ એનું લોજિક કે શું છે આ લોજિક આમાં. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે કે 245 ગુણ્યા 39 કરેલા છે, જેનો જવાબ આવે છે, જેમાં સૌ પ્રથમ આપણે 0 મૂકેલો છે, તો એનો જવાબ આવે છે 9555. તો આ જે 245 ગુણ્યા 39 છે, 39 મતલબ 0 એટલા માટે મૂકવામાં આવે છે કે એને 0 મૂકીએ પછી 3 વડે ગુણાકાર કરીએ એટલે 30 વડે ગુણાકાર થઈ જાય, 30 વડે ગુણાકાર થઈ જાય, 30 વડે ગુણાકાર થઈ જાય, એનો જવાબ આટલો આવે. પછી નીચે આપણે શું કરીએ છીએ, 9 વડે ગુણાકાર કરીએ છીએ, તો 9 વડેનો ગુણાકાર આટલો આવે. તો તમે જોઈ શકો છો કે આ જે 30 અને આ જે 9નો ગુણાકાર, આ બેનો જે સરવાળો કરીએ એ આ જવાબ મળે. તો મિત્રો, આપ ટ્રાય કરવો હોય તો બીજા બી દાખલા લઈને ટ્રાય કરી શકો છો. તો આ ફક્ત એક લોજિક છે કે સમજવા જેવી વસ્તુ છે કે 0 સૌ પ્રથમ કેમ મૂકવામાં આવે છે. ધારો કે અહીંયા 39ના બદલે 399 હોય, 399 હોય તો આપણે પહેલાં બે 0 મૂકીએ, બે 0 મૂકીએ એટલે એનો મતલબ કે સૌ પ્રથમ 300 વડે ગુણાકાર થશે. પછી નીચે બીજો એક 0 મૂકીએ એટલે પછી 90 વડે ગુણાકાર થશે અને એના પછી લાસ્ટમાં આપણે 9 વડે ગુણાકાર કરીએ છીએ અને પછી 3નો સરવાળો કરીએ છીએ, એટલે કે 390 અને 9 એટલે ટોટલ 399 થઈ ગયા. તો આ છે ગુણાકારનું લોજિક. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા